Hello, good morning guys, જય શ્રી રામ. કેમ છો બધા, મજામાં? તો ઘણા દિવસ પછી આપણે વ્લોગ બનાવી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો, રિયા અને મિલન સ્કૂલે જવા રેડી થઈ ગયા છે. તો રિયાને આજે મોર્નિંગમાં સ્કૂલે જવાનું છે. તો રિયા, આજે શું છે આપણે?
Science fair.
Science fair છે. એમાં શું કરાવે છે?
પ્રોજેક્ટ હોય જેમ બધું આવે જડજો ચેક કરવા.
અને એમાં નંબર આપે એમ.
નંબર આવે.
અને નાસ્તામાં શું કરાવે ત્યાં કને?
ચનાચોર, ખીચું, ચા, કોફી, ભેળ એવું બધું.
અચ્છા, એવું કરાવે. અને મિલન, તું?
હું નથી રહ્યો.
તું નથી રહ્યો. તું રિયાને મૂકવા આવ્યો છે જોડે? તો મિલન ગાઈસ રિયાનું બેગ લઈ લીધું છે અને રિયાને જોડે મૂકવા આવે છે. તો અત્યારે અમે જઈએ છીએ સાણંદ રિયાની સ્કૂલમાં રિયાને મૂકવા માટે. સવારનો ટાઈમ છે, તમે જોઈ રહ્યા છો, એકદમ ધુમ્મસવાળું વાતાવરણ છે. કેટલું સરસ વાતાવરણ છે. ગાડીમાં પણ ઝાકર થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો, કાચ ઉપર નકરી ઝાકર જ છે અને મારા મોઢામાંથી પણ ધુમ્મસ જ નીકળે છે. તો ગાઈઝ, તમે વિડીયોમાં બન્યા રહેજો. ઠીક છે મિલન, હું ગાવા છું? નથી આવતી? રિયા, તાર નીકળે છે ધુમ્મસ?
હા.
નહીં નીકળતો. ઓકે, ચલો તો ગાડીમાં આપણે બેસી જઈએ. 8 વાગે પહોંચવાનું છે ને? હા, તો ચલો બેસી જાઓ. પાણીની બોટલ લીધી? તારું લીધું બધું યાદ કરી? ઓકે ગાઈઝ, તમે જુઓ કાચ પર કેટલું પાણી ધુમ્મસ થઈ ગયું છે શિયાળાના લીધે. અત્યારે કાચમાં પણ કેટલો ધુમ્મસ છે. પહેલાં તો આપણે ધુમ્મસ હટાવી દઈએ. કેટલો ધુમ્મસ અને કચરો હોય છે તમે જોઈ રહ્યા છો. તો અમે ગાડીમાં બેસી ગયા છીએ, તમે જોઈ રહ્યા છો. મિલન પાછળ બેઠો છે, રિયા આગળ બેઠી છે. તો હવે જઈએ છીએ સાણંદ. 8 વાગે અમારે પહોંચવાનું છે અને ઘડિયાળમાં તમે જોઈ રહ્યા છો 7:34 થઈ ગઈ છે. તો ગાઈસ, 8 વાગી ગયા છે, તમે જોઈ રહ્યા છો. અને આ રિયાની સ્કૂલ છે, પેલી સામે છે એ. 8 વાગ્યાનો એનો ટાઈમ હતો અને આપણે 8 વાગે આપણે એમને સાણંદ પહોંચાડી દીધા છે રિયાને. છોકરાઓ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. આ રિયાની સ્કૂલ છે.
અને અહીંથી આપણે રિયાને ઉતારી અને હું ને મિલન રિટર્ન પાછા અમે ઘરે જવા વળીશું. અને તમે જોઈ રહ્યા છો, ત્યાં બોર્ડ પણ માર્યું છે. તો રિયા સ્કૂલે જઈ રહી છે. Bye bye Riya. હા, જાઓ. આ રહ્યું એમ સ્કૂલ છે ગાઈસ, તમે જોઈ રહ્યા છો. અને ત્યાં બોર્ડ પણ માર્યું છે અનુભૂતિનું. મિલન, હવે આપણે જઈશું ઘરે?
હા.
કે કંઈ કરવું છે?
શું કરીએ?
કંઈ કરવું નહીં. <laughs> તો રિયા જાય છે, તમે જોઈ રહ્યા છો, પેલી રિયા જાય છે. તો હવે આપણે ઘરે જઈશું, વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, અમે રિયાને મૂકીને ઘરે જવા નીકળી ગયા છીએ અને મિલન છે. મિલન, તારે કેટલા દિવસ સ્કૂલમાં રજા છે?
5 દિવસ.
કેટલા?
5.
5 દિવસ મિલનને સ્કૂલમાં રજા છે. રિયા પણ આજે જશે અને પછી એને પણ 3 દિવસ સ્કૂલમાં રજા છે, હે ને? તો છોકરાઓને 2-3 દિવસ રજાનું પ્લાનિંગ છે. તો જોઈએ હવે આગળ શું થાય છે. પક્ષીઓ કેટલા અત્યારે સવાર મોર્નિંગમાં દેખાઈ રહ્યા છે તમને. તો હવે અમે ઘરે જવા નીકળી ગયા છીએ, વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, આપણે ગાડીમાં ડીઝલ પુરાવા ગાડી ઊભી રાખી છે, તમે જોઈ રહ્યા છો. તો ગાઈસ, અમે ઘરે જતા હતા પણ રસ્તામાં મોટું મેદાન પાર્કિંગ છે, ત્યાં કને અત્યારે મોર્નિંગમાં બધા દોડવા આવે છે, તમે જોઈ રહ્યા છો. અને ક્રિકેટ પણ રમે છે અને યોગા, કસરત બધું કરે છે, તમે જોઈ રહ્યા છો બધા. તો મિલનને કીધું, પપ્પા ઊભું રાખો, આપણે મારે પણ થોડું વર્કઆઉટ કરવું છે. તો મિલન, શું કરીશ તું? દોડવું છે? તો મિલન દોડવા માટે રેડી થઈ ગયો છે. તો મિલન થોડુંક કે હું દોડતો આવું, તો જોઈએ આપણે મિલન કેટલું દોડે છે. બરોબર મિલન? તો જાઓ મિલન, તું દોડતો આય. તો ગાઈસ, મિલન જાય છે વર્કઆઉટ કરવા ખુલ્લા મેદાનમાં મોર્નિંગમાં. સવારમાં જ મને કહેતો હતો કે પપ્પા, મને જોડે લઈ જજો, કે મારે પણ થોડી એક્સરસાઇઝ કરવી છે અને દોડવું છે. તો મિલન દોડવા જઈ રહ્યો છે વર્કઆઉટમાં. એને આવું દોડવું, મસ્તી કરવું બહુ જ ગમે છે. અત્યારે મોર્નિંગમાં બધા અહીંયા ક્રિકેટ રમે છે, યોગા કરે છે, એક્સરસાઇઝ કરે છે અને ખુલ્લી જગ્યામાં ઓક્સિજન, સૂર્ય નમસ્કાર બધું કરે છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો લો ગાઈસ, મિલન તો આવી પણ ગયો. <laughs> કેમ મિલન, આટલો જલ્દી આવતો રહ્યો? થાકી એ ગયો? ઓકે ઓકે, ચલો કંઈ વાંધો નહીં. તો હવે આપણે ઘરે જઈએ છીએ. તો ગાઈસ, હું ઘરે આવી ગયો છું. હજી નાવા ધોવાનું પણ બાકી છે. હવે નહીં ધોઈને આપણે વર્કશોપ ઉપર જઈશું અને ત્યાં જઈને આગળ વિડીયો ઉતારીશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
તો ગાઈસ, હું વર્કશોપ પર આવી ગયો છું. છોકરાઓને સાણંદ મૂકીને ફ્રેશ થઈ ચા નાસ્તો પણ કરી લીધો છે અને વર્કશોપ પર આવી ગયો છું. અને સવારમાં આકાશભાઈ અત્યારે ઓટો વોશ કરે છે, એની પહેલાં બાઇક વોશ કરી નાખ્યું છે. આકાશભાઈ, કેમ છો?
એકદમ મજામાં.
મજામાં ને? તો વર્કશોપ પર આવી ગયા છીએ અને હવે અમદાવાદમાં અમારે નવો સિસ્ટમ આવી છે, અમદાવાદ ગ્રામ્ય પોલીસ અભય યાત્રી. રિક્ષામાં આ રીતનો નંબર આપવામાં આવે છે, જેથી કોઈપણ રિક્ષામાં કસ્ટમરની કોઈ વસ્તુ ખોવાઈ જાય અથવા રિક્ષાવાળો કોઈ મિસબિહેવ કરે તો તમે આ નંબર not કરી અને ડાયરેક્ટ પોલીસમાં આ નંબર ખાલી આપો તો પણ પોલીસ આ ઓટોને તરત પકડી શકે છે. તો અમદાવાદમાં એક સેફ્ટીનો નિયમ માટે આ બહુ જ સારું કામ કર્યું છે. જે અત્યારે રિક્ષા વોશિંગમાં આવી એટલે આપણે જોયું અને આ રિક્ષાના ઓનરને પૂછ્યું એટલે એને આપણને જણાવ્યું કે આ રીતની નવી સિસ્ટમ આપણે આવી છે. તો બહુ જ સારું છે. સિટીમાં આપણે અત્યારે જે ક્રાઇમ થઈ રહ્યો છે એની માટે પણ આ બહુ જ સારું છે, જે સેફ્ટી માટે સરકારે નિયમ લીધો છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, હું ઘરે આવી ગયો છું ને રિયાને આજે રજા છે, તો રિયા ફોન યુઝ કરે છે. રિયા, હોમવર્ક નથી આજે?
કરી નાખ્યું, ટ્યુશનનું જ હતું ખાલી.
ટ્યુશનનું જ હતું?
હા.
ઓકે. અને મિલન પણ ફોન યુઝ કરે છે, તમે જોઈ રહ્યા છો. મિલન, જલસા છે તારે તો યાર.
હા.
હે, સ્કૂલમાં કેટલા દિવસ રજા છે?
5.
5 દિવસ રજા, એટલે ફોન યુઝ કરવાનો, સાયકલ ચલાવવાની અને બીજું શું કરવાનું?
ખાવાનું અને મોજ કરવાની.
મોજ કરવાની ને ખાવાનું. પતંગ ચગાવવાની?
હા.
પતંગ પણ ચગાવવાની છે. સરસ, તો 5 દાડા એન્જોય છે એમ ને? તો ગાઈસ, જમવામાં આજે અમારે પૂરણપૂરી છે અને ભાત ચાવલ છે, છૂટી દાળ ને કઢી છે. તો પૂરણપૂરી તો મારી ફેવરેટ છે, તમે જોઈ રહ્યા છો. તો જમવામાં આજે આપણી ફેવરેટ વસ્તુ છે. તો જમી અને પછી આપણે વર્કશોપ પર જઈશું પાછા. ગાઈસ, સાંજનો ટાઈમ થઈ ગયો છે અને તમે ઘડિયાળમાં જોઈ રહ્યા છો 5:45 થઈ ગઈ છે. સાંજના ટાઈમે અમારા એરિયામાં બહુ ટ્રાફિક હોય છે અને આકાશભાઈ શરમાઈ રહ્યા છે. આકાશભાઈ, કેમ છો?
એકદમ મજામાં.
આજે શું શું કામ કર્યું આપણે?
એક ગાડી વોશ કરી, બે એક્ટિવા ને એક બે બાઈક.
અચ્છા, એટલું કામ કર્યું છે આજે એમ ને?
બસ.
તો બીજું હવે શું કરવું છે આપણે કામમાં?
કરશું જ ખરા આજકાલ.
કંઈક કરશું એમ ને? ઓકે. તો ગાઈસ, આવા અમારા નવા વિડીયો જોવા અમારી ચેનલને આકાશભાઈ શું કરવાનું છે?
જોઈન્ટ કરી દેજો.
ઓકે, બીજું?
સબસ્ક્રાઈબ બી કરી દેજો અને લાઈક બી કરી દેજો.
લાઈક કરી દેજો. ઠીક છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.